Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. બાપા સીતારામ કી જય. ઓ બગદાણા વાલે આયે, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ બગદાણા વાલે આયે, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા પહેલા પગથિયે પથ્થર, તને ચડાવું સોનાનું છતર, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ બગદાણા વાલે આયે, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા ગુલાબના છે ગોટા, એવા બજરંગ બાપાના ફોટા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા મહીસાગરના પાણી, એવા બજરંગ બાપાની વાણી, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ બજરંગદાસ બાપા આયે, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા મંદિરમાં અખંડ દીવો, તારા ભક્તો ઘણું ઘણું જીવો, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ બગદાણા વાલે આયે, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, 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 જય જય સીતારામ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.